કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મોજમાં? જો આપણે મોજમાં જ થઈ, કેમ કે આજે છે નાગપંચમ, શ્રાવણ મહિનાનો પાંચમો દિવસ, એટલે આજે નાગપંચમ છે. તો બધાને નાગપંચમની હાર્દિક શુભકામના. અત્યારે જ્યાં જ્યાં બધા નાગદાદાના મંદિર હશે ત્યાં સરસ અત્યારે મેળા ને એવું હોય, બરાબર. આજે નાગપંચમ છે. આજે આપણે કપડાને એવું ધોવા નાખી દીધું. જો કંઈક વેચવાવાળા આવી ગયા અત્યારમાં. હમણાં તહેવાર શરૂ થાય ને એટલે બધા જો કાતરની અળી કાઢવાનું છે શરીરની, સંભળાવા નહીં દે મારું યાર જ રાખશે શરૂ એવું છે. તો બધું મસ્ત કામ થઈ ગયું છે ને આજ આપણે થઈ ગયા છીએ ફ્રી વહેલા વહેલા. અને સવાર સવારમાં તો વરસાદ હતો, બરાબર. અને જો દૂધે આવી ગયું, ગાડીનો અવાજ આવી ગયો. આપણે હારવાર દૂધે લઈ લઈને પછી કામ કરવા બેહું, બરાબર. ચાલો મસ્ત મસ્ત બે ત્રણ ગ્લાસ પાણી, એક લીટર પાણી તો મારે થઈ ગયું પૂરું. સાદું પાણી આપણે એક બે લીટર પી લઈએ, બરાબર. અને હું આગળ તમને પાણી પીવાના ફાયદા શું છે એ આપણે હું જણાવીશ આગળ તમને વિડીયોમાં. તો જો આપણે દૂધને એવું લઈ આવ્યા અને મસ્ત છાશ, કેમ કે આપણે છાશ વગર તો હાલે જ નહીં, ભલે ચોમાસું છે તો છાશ વગર નકામું, બરાબર. છાશ તો જોઈ, બે ઠેલી તો રાખી જ મૂકવું, કેમ કે આખો દિવસની બે લીટરમાંથી એટલી તો છાશ જ જોઈએ. એમાં દૂધ ઓછું હોય તો હાલે, પણ છાશ બધાને જોઈએ ફૂલમ ફૂલ, ખાસ તો મારે, બરાબર. અને જો આપણે પોપટ આવી ગયા હતા ને તો મરસું દેવા ગઈ, પોપટ વીએ ગયા, ઘણા બધા પોપટ આવ્યા. મેં કીધું જો આવે તો પેલા હતા અમારે આગળના વિડીયો તમે જોજો, બે વર્ષ વર્ષ બે વર્ષ પહેલાના વિડીયો છે ને, જોજી બોલે. એમાં પોપટ છે અમારે, બે પાડ્યા હતા, બે પોપટ હતા. પછી બાની ઘરે છે ને ઉડાડી દીધા, કેમ કે બહાર ગામ જવાનું થાય ને ત્યારે બહુ તકલીફ થતી, ક્યાં મૂકીને જવા. પછી એક મીંદડું વાહે પડી ગયું હતું, ખબર પડી ગઈ ને એટલે અંદર અમે ધાબે હુઈ ને ઉનાળો હતો, ત્યાં અહીં આવી આવીને ઉપર વી આવે ને બિચારાને હેરાન કરે. પછી એમ થયું માર નાખે એના કરતાં પછી પાપ લાગે, એની કરતાં પછી બાની ઘરે ગયા ને તે અહીંયા ઉડાડી દીધા હતા, કેમ કે અહીંયા મંદિર જેવું છે વાડી વિસ્તાર, પછી ઉડાડી દીધા. એ ઉડાડી દીધા હતા ને તોય પાછો આવતો એમ કહેતા હતા, આવીને પાછો એ કે પિંજરામાં બેસી જાય, કે તમે ઉડાડીને વૈયા ગયા હતા ને. એટલે બે દોઢ બે વર્ષ જેવું થયું ઉડાડી દીધા. તો એ બે પોપટ હતા, ખાવા પછી હતા ને નાના નાના, ત્યાંથી જ લાવ્યા હતા. એટલે હવે છે ને કાંઈ ઓલું થતું, કેમ કે બહાર જવાનું હોય ને ત્યારે થોડીક અગવડતા થાય એટલે નથી પાળતા, બરાબર. અને આગળ જો હું તમને પાણી પીવાના ફાયદા જે એટલી મને ખબર છે નોલેજ, એ પ્રમાણે હું તમને આગળ હું જણાવીશ, બરાબર. આગળ વિડીયોમાં પહેલાં હું દૂધ ગરમ કરી લઉં. ચાલો હું તમને જણાવી દઉં આપણે પાણી પીવાના ફાયદા, બરાબર. કેમ કે જો અત્યારે ઘણા લોકો પાણી પીતા જ ન હોય, કેમ કે હું જ કહું અત્યારે કે પહેલાં હું છે ને આખો દિવસના બેથી ત્રણ ગ્લાસ પાણી પીતી, પાણી જ ન પીતી. અને અત્યારે હું ઓછામાં ઓછું વધારે કે હું ચાર લીટર ઉપર આજુબાજુ હું પાણી પી જાઉં છું. અને એ મેં એક બોટલ રાખી છે, હું આગળ તમને આગળ બતાવીશ, બરાબર.
એ તમે માપ રાખી શકો. અને પાણી છે ને તમારે હુંફાળું કરીને પીવાનું છે, બરાબર? કાચું પાણી કરતાં તમે જો હુંફાળું પાણી પીશો ને એ તમારા શરીરને વધારે અસર કરશે. ખાસ તો પહેલાં જો આપણે સ્કીન સારી થઈ જાય, વાળ છે, બરાબર? અને આપણી જો પાચનની તકલીફ હોય તો એ પણ સારી થઈ જાય છે. અને ત્યાર પછી છે આપણે કોઈને ગોઠણમાં દુખાવાને એવું રહેતું હોય તમને, તો એનાથી શું છે આપણે એમ ચિકાસ થાય, વધારે પૂરતા પ્રમાણમાં પાણી પીએ તો આપણે હાડકાં સરસ થઈ જાય, બરાબર? અને બીજું છે કે આપણને ઘણાને પાચનની તકલીફ હોય કે પેટમાં જમ્યા પછી પેટમાં દુખા કરતું હોય ને એવું થતું હોય તો એ પણ સારું થાય છે. શરીર ભારે લાગતું હોય, કોઈનું વજન વધતું હોય, બરાબર? ઘણી બધી આમ તો કહેવાય ને કે આપણું આ એક પેટ્રોલ જેવું જ છે કામ, કેમ કે આપણે ગાડીમાં પેટ્રોલ ન નાખીએ તો ગાડી હાલે, બરાબર? તો આ એવું જ છે. અને બીજું છે કે આપણે જો ઘણાને છે પગમાં હોજા રહેતા હોય, બરાબર? હોજા રહેતા હોય, ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, એ બધી તકલીફ હોય, એના લીધે ઘણી બધી તકલીફ થતી હોય, બરાબર? પણ આપણને ખબર નથી રહેતી. ઘણીવાર ઘણાને ચામડી સ્કીન છે ને એ એકદમ સુખી થઈ જાય, કેમ કે હું કહું ને ત્યારે એ બધી તકલીફ મને પહેલાં હતી જ તે. સુખી સુખી ચામડી થઈ જાય, ડાઘ થઈ જાય ચહેરા ઉપર, અને એ બધું આપણે પાણી ઓછું પીતા હોય ને એને લીધે. જો આપણે પૂરતું પાણી પીએ તો આપણે પેટમાં કોઈ પણ જાતની આપણે જમી છીએ ગંદકી ભેગી ન થાય અને ડિટોક્સ થઈ જાય, બરાબર? તો આપણે ડિટોક્સ વોટર કરીને એ પણ પાણી તમે પી શકો છો અને એનાથી એકદમ આપણું પેટ સાફ થઈ જાય. અને જો આપણું પેટ સાફ હશે ને તો આખું આપણને શરીરમાં બધું સારું જ રહેશે. એટલે બને ને ત્યાં લગી બેથી અઢી ત્રણ લીટર પાણીની તમે કોશિશ કરો. અને અત્યારે શું છે કે ચોમાસું છે કે ગમે ત્યારે તમે જો હુંફાળું પાણી પીશો ને, આપણે હા હુંફાળું પીવાનું છે, તો એનાથી તમને એસિડિટી નહીં થાય. ઘણા એમ કહે કે અમે પાણી પીને તો પણ એસિડિટી થાય. હા, પણ એવું થાય છે, પણ આનાથી નહીં થાય. તમે હુંફાળું આંગળી હતપ એવું સવાર સવારમાં તમારે એક ગ્લાસ પાણી લઈને એમાં તમે લીંબુ નીસીને તમે પી શકો, તો એનાથી પણ આપણી બોડી ડિટોક્સ થાય છે, બરાબર? આપણે છે ઘર છે તેને આપણે સાવણો લઈને સાફ કરીએ, બરાબર? અને આને આપણે કેવું છે કે શરીર છે ત્યાં તો કાંઈ આપણે સાવણો મારવાના તો નથી, એને સાફ તો રાખવું પડે ને. એટલે એ સાફ કરવા માટે આપણે એ ખાસ છે કે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ અને સલાડ, એ બે વસ્તુ તમે લેશો ને તો કોઈ દિવસ તમારા બોડીમાં કચરો જમા નહીં થાય. જો બોડીમાં કચરો જમા થશે ને એટલે આ બધી તકલીફ એમાંથી જ થાય છે, બરાબર? એટલે આપણે એ ખાસ ધ્યાન બને ને ત્યાં લગી તમારે કાકડીનું સેવન વધારે કરવાનું. કાકડી ખાવાની બપોરે જમ્યા પહેલાં તમે કહો ને કે અઢીસો આજુબાજુ, એટલે બે કાકડી તમારે ખાઈ જવાની, બરાબર? સો ગ્રામ, હજુ સો ગ્રામ, બસો ગ્રામ, અને એ પણ આપણા વજન ઉપર જ હોય આમાંય તે. હું તો અત્યારે વજન ઉપર જ આપણે હાલી કે વજન ઉપર પાણી પીવાનું, વજન ઉપર કાકડી, એ બધું મેં કર્યું ને ત્યારે મારે ઘણું સારું એવું રિઝલ્ટ આવ્યું છે, બરાબર? તમે સ્કીન તો જોઈ શકો છો કે સ્કીનમાં મને પહેલાં શું છે એની પણ મેં બહુ દવા લીધેલી, પણ મને ખબર નહોતી કે આ બધું હું ખાવા પીવાની મારી ખરાબ આદત અને આ બધું પાણી ઓછું પીવાથી એવી બધી તકલીફ થાય છે, બરાબર? તો અત્યારે હજી મારી આદત છે, હું એક્સરસાઇઝ કરું છું. જો તમે એક્સરસાઇઝ કરશો સવાર સવારમાં તો પણ તમારી સ્કીનને પહેલાં તમારે જોઈ લેવાનું મોઢું આપણે આ ઉઠીને ત્યારે કાચમાં, અને તે પછી એક્સરસાઇઝ કરી પંદરથી વીસ મિનિટ કે અડધી કલાક જે ટાઈમ રહે તમારે એક્સરસાઇઝ કરીને પછી પરસેવો વળે ને પછી તમે જોજો એકદમ ગ્લો આવી જાય આપણી સ્કીન ઉપર, બરાબર? એટલે ટોક્સિન આપણા બહાર બધા નીકળી જાય.
એટલે એ તમારે ખાસ કરવાનું છે. ને પાણી છે ને તમારે પૂરતા પ્રમાણમાં પીશો ને એટલે તમને અટાણે કોઈ પણ તકલીફ હશે ને, હું કબજિયાતની કે કોઈ પણ, એ તમારે હાવ સોલ્વ થઈ જાય, બરાબર. અને સાંજે છે ને હુવા ટાણે જો કબજિયાતની તકલીફ રહેતી હોય ને એને પણ એક હુફાળું પાણી એક ગ્લાસ કરીને હુવા ટાણે આંગળી હતું એવું કરીને પી જવાનું તમારે, એટલે એ પણ હાવ થઈ જાય. જો દવા લેવી ને એની કરતાં આપણે બધા ઉપાયો કરશું ને ઘરે બેઠા તો વધારે સારું રહેશે, બરાબર. અને પૂરતું ધ્યાન દેવાનું. હરડા પાવડરે પણ તમે લઈ શકો, બરાબર. એના ઉપર સ્કીન બહુ સરસ રહે. હરડા પાવડર છે ને આપણે સાંજે હુવા ટાણે એક ચમચી છે ને હુફાળા પાણીમાં લઈ લેવાનું, એટલે આપણું ડાયજેશન સારું થઈ જાય ને એટલે કોઈ પણ તકલીફ ન રહે. ધીમે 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 બધું સોલ્વ થઈ જાય. અને એક્સરસાઇઝ કરજો, વોકિંગ કરજો, એટલે તમને health ઇસ્યુ કહું ને હશે ને એનાથી ઘણા આપણે બહુ એટલે સાઠ સિત્તેર ટકા તમારે સોલ્વ થઈ જાય. પણ જો પરબારું નહીં થાય, તમારે કન્ટિન્યુ એક ધારું ત્રણ ચાર મહિના કરવાનું છે. બે ત્રણ દિવસ કરશો તો એમ નહીં થાય, બરાબર. તો એટલું ખાસ ધ્યાન રાખજો. અને વધારે જો હજી માહિતી છે મારી પાસે તો હું તમને આગળ બીજા વિડીયોમાં હું શેર કરીશ, તમને ગમશે તો, બરાબર. તો હાલો હવે પછી મળીએ. અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આપણે જો જમવાનું બધું કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે. અને આજે શું બનાવ્યું છે, જે કઢી છે, ભાખરી છે, ને જો કુનાલ બેઠો છે. બે જાઓ જમવા કુનાલ. પોણા આઠ થઈ ગયા છે. આપણે સવારમાં ઉતાર્યો હતો વિડીયો, તે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો. તો હાલો બધા આપણે સાંજનું જમવા વાળું કરવા, બરાબર. બતાવી દો હાલો હું હું બનાવ્યું. જો મસ્ત કઢી બનાવી છે, ખીચડી નથી બનાવી, ખાલી કઢી બનાવી. એટલે આપણે લસણવાળી ચટણી, છાશ અને આ બધી ભાખરી અને આમાં છે તીખારી. હાલો બધા જમવા, હવે બધા જમી લઈ, બરાબર. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. હવે મળશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ભોલેનાથ.